હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી, તેમાં પેજ નંબર પંચોતેર પર આપેલું છે યોગ્ય શબ્દ મૂકી ફકરો બનાવો, તો તેના વિશે આપણે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ ઉપર આપેલું છે યોગ્ય શબ્દ મૂકી ફકરો બનાવો. સૂચના આપેલી છે, ચિત્રના શબ્દોનો ઉપયોગ કરી કેટલાક વાક્યો આપેલા છે, તેમાં ખાલી જગ્યા પૂરો. આવા બીજા કેટલાક વાક્યો પણ તમારી નોટબુકમાં બનાવો. My classroom, અહીંયા શબ્દો આપેલા છે blackboard, window, door, bookcase, clock, teacher's table, chair અને ડસ્ટર. અહીંયા ચિત્ર આપેલું છે. અહીંયા નીચે ખાલી જગ્યા આપેલી છે. તો પહેલું છે there is a teacher's table in the classroom. બીજી થશે the clock is on the wall. ત્રીજું થશે there is a big door in the classroom. ચોથું થશે there is a blackboard near the table. પાંચમી ખાલી જગ્યા છે there are many books in the bookcase. છઠ્ઠું થશે there is a duster on the table. સાતમું થશે there is small window in the classroom. આઠમું થશે there is a blue chair in the classroom. તો આ રીતે તમે ખાલી જગ્યાઓ પૂરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.